દેશમાં અનેક પ્રકારની ઘટના દુર્ઘટનાઓ છાસવારે સામે આવતી હોય છે, પરંતુ ખુલ્લા બોરવેલમાં માસૂમ બાળકના પડી જતા મોતની ઘટનાઓ અવારનવાર સામે આવી છે. ત્યારે કહેવાનું મન થાય કે આખરે ભૂલકાઓનો ભોગ લેતા મોતના કૂવા ક્યારે પુરાશે? આપણો દેશ ડિજિટલ બન્યો, દેશમાં ટેકનોલોજી વિકસી હોવાના દાવા તાલ ઠોકીને કરવામાં આવી રહ્યા છે, પરંતુ આપણે હજુ પણ ત્રીસ, ચાલીસ, પચાસ કે એંશી ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલા બાળકને બહાર કાઢી બચાવવાની ટેકનોલોજી વિકસાવી શક્યા નથી. બોરવેલમાં બાળકો પડી જવાની ઘટનાઓ સમયાંતરે બનતી જ આવી છે, છતાં સરકાર અને તેના તંત્ર આ બાબતે ગંભીર નથી જણાતું અને ગંભીર છે તો પણ પરિણામ નથી મળી રહ્યું. તેથી જ અવારનવાર માસૂમોની જિંદગી મોતના કૂવામાં હોમાતી જ રહી છે. હાલમાં જ ચૌદ જૂને શુક્રવારે જ ગુજરાતના અમરેલી જિલ્લાના સુરાગપુરા ગામે દોઢ વર્ષની માસૂમ બાળકી આરોહી બોરવેલમાં પડી ગઈ હતી. લગભગ સત્તર કલાકની જહેમત બાદ બોરવેલમાંથી બહાર તો કાઢી, પરંતુ તે પહેલાં જ માસૂમ આરોહી જિંદગીની જંગ હારી ગઈ હતી. તેને બચાવવા માટે તંત્રના જવાબદાર અધિકારી, ફાયર વિભાગ, એનડીઆરએફ, એકસો આઠ ઇમરજન્સી સેવા, પોલીસની ટીમ વગેરે કામે લાગ્યા હતા. બોરવેલમાં પડી જવાની આ પહેલી ઘટના નથી. આ અગાઉ પણ ગુજરાત ઉપરાંત દેશના અનેક રાજ્યમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહી છે. જેમાં વર્ષ બે હજાર ત્રણમાં ગુજરાતના પાટણ જિલ્લાના સિદ્ધપુર નજીક ખડી ગામની સીમમાં અજય નામનું બે વર્ષનું બાળક એક ખુલ્લા બોરવેલમાં પડી જવાની ઘટના બની હતી. ખૂબ જ ચર્ચાસ્પદ બનેલી આ ઘટનામાં અથાગ જહેમત છતાં તંત્રને તેમાં સફળતા મળી ન હતી અને છેવટે માસૂમ અજય જિંદગીનો જંગ હારી ગયો હતો. તો વળી હરિયાણામાં પ્રિન્સ નામક બાળક બોરવેલમાં પડી ગયો. વર્ષ બે હજાર છની આ ઘટનાને આજે તેર વર્ષ વીતી ગયા છે, પણ ઘટના સૌના જહેનમાં આજે પણ છે. ત્યારબાદ કુરુક્ષેત્ર વિસ્તારમાં પણ બોરવેલમાં બાળક ફસાઈ જવાની ઘટના બની હતી. આવી ઘટનાઓ દેશના વિવિધ રાજ્યમાં સમયાંતરે સામે આવતી રહી છે.
બોરવેલમાં બાળકો પડી જવાની ઘટના અંગે સુપ્રીમ કોર્ટે પણ એડવાઇઝરી જાહેર કરેલી છે અને આ નિર્દેશોનું પાલન યોગ્ય રીતે થાય તો આ પ્રકારની દુર્ઘટનાઓ રોકી શકાય છે. સુપ્રીમ કોર્ટે વર્ષ બે હજાર દસમાં ગાઈડલાઈન જાહેર કરી હતી, જેમાં દેશના સર્વોચ્ચ અદાલતે બોરવેલના ખોદકામને લઈને આદેશનું પાલન કરવા કહ્યું છે. સુપ્રીમ કોર્ટે પાણીના સ્ત્રોત માટે ખોદકામ દરમિયાન બનતી બાળકોની દુર્ઘટના અંગે ઓગસ્ટ બે હજાર દસમાં આદેશ જારી કર્યો છે, કારણ કે મોટા ભાગના બોરવેલ અથવા તો ટ્યુબવેલ ખેતરમાં આવેલા છે, તો એકસો પચાસથી લઈને સાતસો ફૂટ અને કેટલાક વિસ્તારમાં તો બારસો ફૂટ સુધી ઊંડાઈ જોવા મળે છે. જ્યારે તેના ખોદકામ સમયે સાવધાની રાખવી અને બોરવેલ બંધ થતા બાદ ખુલ્લા ન છોડવા તેનો પણ આદેશ કરવામાં આવ્યો છે. તો જાણીએ શું છે બોરવેલના નિયમો. જે જમીનમાં બોરવેલ કરવામાં આવે તેના માલિકે ખોદકામ પહેલા સ્થાનિકથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓને લેખિતમાં જાણ કરી મંજૂરી લેવાની હોય છે. બોરવેલનું ખોદકામ સરકારી, અર્ધ સરકારી અને સત્તાધારી અધિકારી નિયુક્ત કરેલી એજન્સીમાં જ થઈ શકે છે. જે જગ્યાએ બોરવેલ કરવાનો હોય ત્યાં સાઇનબોર્ડ લગાવી એજન્સીની વિગત મૂકવી જરૂરી છે. બોરવેલનું ખોદકામ કર્યા પછી તેની ફરતે કાંટાળી વાડ કરવી. બોરવેલ સુકાઈ જાય કે બંધ હોય તો તેને ખુલ્લો ન છોડી દેતા તેનું પુરાણ કરવું. બંધ થયેલા બોરવેલની પાઇપ પર લોખંડનું કવર લગાવી પાક્કું સીલ મારવું આવશ્યક છે. આ પ્રકારે જો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ તંત્ર તમામ નિયમો વગેરેનું પાલન ફરજિયાતપણે કરાવે અથવા તો માલિકો જાગૃતિ દાખવી જાતે જ નિયમો મુજબ કાર્યવાહી કરે, સાથે જ વાલીઓ પણ બાળકો પ્રત્યે સજાગ થઈ એકલા રમવા ન મોકલે તો આ પ્રકારની ઘટનાઓ અંકુશમાં આવે અથવા તો બંધ થઈ શકે છે.